જય શ્રી રામ. મિત્રો, આપ બધાને ખબર છે કે બાર એપ્રિલના રોજ હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવે છે. તો આગામી બાર એપ્રિલ અને શનિવારના રોજ બાલા હનુમાન ગ્રુપ દ્વારા પોરબંદર, રાણાવાવ, કુતિયાણા, કડછ અને બગવદર ગામે મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. તો આપ સર્વને મારી વિનંતી કે આ રક્તદાન કેમ્પમાં આપ સર્વ જોડાય અને રક્ત રક્તદાન કરો એવી વિનંતી. હવે ઘણા બધાને માન્યતાઓ એવી હોય છે કે અમે રક્તદાન ન કરી શકીએ, અમારી પાસે લોહી એટલું નથી, અથવા અમારા પાસે શું લોહી હોય કે અમે તો પાતળા છે ને આ છે ને તે છે ને દુખાવો થાય ને બહુ ટાઈમ લાગે ને, તો આ બધી માન્યતાઓ છે. આ બધાની આજે હું તમને પૂરી જાણકારી આપું છું. એક તો માનવ શરીરમાં સરેરાશ પાંચ લીટર લોહી હોય છે. જોકે કોઈ જાડું હોય તો એને ચરબી વધારે હોય, કોઈનું વજન વધારે હોય, કોઈ ઓછું હોય તો એટલી બધી કોઈ માયને નથી રાખતું રક્તદાન કરવા માટે. રક્તદાન માટે ઓછામાં ઓછી ઉંમર જે ડૉક્ટરોએ ભલામણ કરી છે એ અઢાર વર્ષ છે અને વધુમાં વધુ પાંસઠ વર્ષ છે. એટલે કે અઢાર વર્ષથી નીચેના, ઉપરના અને પાંસઠ વર્ષથી નીચેના વ્યક્તિ બ્લડ ડોનેશન કરી શકે. અને જે લોકો જે લોકોનું હિમોગ્લોબિન પુરુષમાં તેર પોઈન્ટ પાંચ અને ચૌદની આસપાસ હોય અથવા એની ઉપર હોય એવા લોકો કરી શકે, અને સ્ત્રીનું મિનિમમ બાર પોઈન્ટ પાંચ ટકા હિમોગ્લોબિન હોવું જોઈએ. આથી નીચું હોય તો જે તે સમયે ડૉક્ટર અથવા નર્સ હોય એ જ ના પાડી દે રક્તદાન કરવા માટેનું. બીજું કે શરીરે સંપૂર્ણ સ્વસ્થ હોવા જોઈએ, ના કોઈ જાતનું ઓપરેશન કરેલું હોવું જોઈએ છ મહિનાની પહેલાં, કે ના કોઈ જાતનું રસીકરણ કરેલું હોવું જોઈએ, કે કોઈ ઇન્ફેક્શન લાગેલું ના હોવું જોઈએ. નિરોગી વ્યક્તિ હોય એ રક્તદાન કરી શકે અને રક્તદાન હંમેશા નાસ્તો કરી અને જમીને જ કરવું જોઈએ. બીજું, રક્તદાનના ફાયદાઓ. હવે રક્તદાનના ફાયદાઓમાં એક તો હૃદય રોગની શક્યતા ઘટે છે, હાર્ટ એટેકની શક્યતા ઘટે છે, બ્લડ પ્રેશર કંટ્રોલમાં આવે છે, શરીર અને લોહીમાં આયર્નનું પ્રમાણ સંતુલિત રહે છે, પછી મેન્ટલ હેલ્થ સારી રહે છે, સ્ટ્રેસ લેવલ ઓછો થાય છે, શરીરમાં કેલરી બર્ન થાય છે, નવા આ જૂનું લોહી જવાથી નવા લોહીનું નવું લોહીનું ફરી બની જાય છે. એથી આના લીધે હાઈ હાઈ બ્લડ પ્રેશર અને હાઈ કોલેસ્ટ્રોલનું જોખમ પણ ઘટી શકે છે, કેન્સરની શક્યતાઓ ઘટે છે, એકલતા દૂર થાય છે, નેગેટિવિટી દૂર થાય છે. આપણે કહીએ છીએ ને કે જેમ કોઈ પાણીનો ટાંકો હોય તો પાણીમાં જૂનું પાણી કાઢીને નવું પાણી નાખીએ, તો એવી રીતે આ પણ એક રક્તદાનથી જો આપણું આ રક્ત હોય એ બીજાને ડોનેટ કરીએ અને આપણે નવું ઓટોમેટિક બની જાય છે. અને રક્તદાન કરવા માટે દર ત્રણ મહિને પુરુષો કરી શકે અને સ્ત્રીઓ દર ચાર મહિને રક્તદાન કરી શકે. હું પોતે દર ત્રણ મહિને રક્તદાન કરું છું. બીજું, હવે આ રક્તદાન કેમ ખૂબ જ જરૂરી છે? હવે જે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન ડબલ્યુએચઓના જે ડેટા પ્રમાણે એક માહિતી છે કે ભારતમાં દર વર્ષે પાંચ કરોડ યુનિટની લોહીની જરૂર હોય છે, એની સામે માત્ર અઢી કરોડ યુનિટ ઉપલબ્ધ છે. એટલે દર વર્ષે દસ લાખ જેટલા કેન્સરના દર્દીઓ આવે છે અને એને બ્લડની જરૂર હોય છે. કોઈ ગંભીર અકસ્માત સર્જાયેલો હોય તો પણ એ એને પણ એકથી સો યુનિટનું બ્લડની જરૂર હોય છે. મિત્રો, હવે આપણે વાત કરીએ આપણું જે બ્લડ છે એ કેટલું દુર્લભ છે કે અમુક બ્લડ છે એ સાવ નહિવત છે. હવે આ તમને જે ફોટો દેખાય છે સામે, એના પ્રમાણે એ પોઝિટિવ છે એ ચોત્રીસ ટકા છે, ઓ નેગેટિવ છે એ સાત ટકા છે, ઓ પોઝિટિવ છે એ આડત્રીસ ટકા છે, એ નેગેટિવ છે એ છ ટકા છે, બી નેગેટિવ છે એ નવ ટકા છે, સોરી બી પોઝિટિવ છે એ નવ ટકા છે, બી નેગેટિવ છે એ બે ટકા છે, એ બી પોઝિટિવ છે એ ત્રણ ટકા જ છે માત્ર, અને એ બી નેગેટિવ છે એ માત્ર એક ટકો જ લોહી છે. તો આપ આ ફોટોમાં જોઈ શકો છો કે આટલું જ લોહી આવી રીતે ઉપલબ્ધ છે. અને હવે કયું બ્લડ ગ્રુપ કયા બ્લડ ગ્રુપને ચાલે, એટલે કે સપોઝ કે એ પોઝિટિવ બ્લડ ગ્રુપ છે તો એ સામે કયા બ્લડ ગ્રુપ હોય તો એ ચાલે, એ પણ અહીં જો હું ફોટોમાં દર્શાવું છું અને એ તમને માહિતી આપું છું. એ પોઝિટિવ એ એ એને કોનું ગ્રુપ લાગે? એ પોઝિટિવ અને એ બી પોઝિટિવને જ ચાલે. એ નેગેટિવ છે એ A positive, A B positive, A negative અને એ બી નેગેટિવ. હવે બી પોઝિટિવ છે એ બી પોઝિટિવ અને એ બી પોઝિટિવને. હવે બી નેગેટિવ છે એ બી નેગેટિવને, B positive, A B નેગેટિવ અને એ બી પોઝિટિવ. પછી ઓ પોઝિટિવ છે એ A B positive, A positive, B positive અને ઓ પોઝિટિવને. હવે ઓ નેગેટિવ છે એ A positive, A A negative, B positive, B negative, O negative, O positive, A B positive અને એ બી નેગેટિવ. એટલે ઓલમોસ્ટ બધામાં આ ઓ નેગેટિવ લાગે. હવે એ બી નેગેટિવ છે એ માત્ર એ બી પોઝિટિવવાળા ગ્રુપને જ લાગે અને એ બી નેગેટિવ છે એ એ બી નેગેટિવ અને એ બી પોઝિટિવવાળાઓને મળે. એટલે આ હતી માહિતી જે છે એ મેં ઘણા બધા ડૉક્ટરોને અને પાસેથી પણ પ્રશ્ન કરી અને મેળવી અને કેવી લાગી આપણને આ બધી માહિતી, તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને દરેક માણસ સુધી પહોંચાડજો. અને આ મહારક્તદાન કેમ્પનું જે આયોજન કરવામાં આવ્યું છે બાલા હનુમાન ગ્રુપ દ્વારા, તો હનુમાન જયંતિ નિમિત્તે હનુમાનજી બાપાનું નામ લઈ અને આપ સર્વે રક્તદાન કરજો, જેથી કરીને આવનાર ભવિષ્યમાં રક્તદાન વખતે જરૂર જેટલી જરૂર હોય એટલી મળી રહે લોકોને, જરૂરિયાતમંદ લોકોને. અને રક્તદાનથી તમે ત્રણ જિંદગી બચાવી શકો છો. એટલે રક્તદાનથી આપણને કોઈનો જીવ બચાવ્યો એવો અહેસાસ થશે અને આપણને કંઈક કર્યું એવો આત્મસંતોષ થશે. એટલે રક્તદાન અવશ્ય કરવું જોઈએ. એટલે હું આપને ફરી વારીને વિનંતી કરું છું કે આપ રક્તદાન કરાવો અને કોઈ પણ જાતનો સંકોચ રાખ્યા વગર રક્તદાન કરો. રક્તદાન એ મહાદાન છે અને રક્તદાન વર્લ્ડ ચૌદ ચૌદ જૂને વર્લ્ડ બ્લડ ડોનેશન દિવસ, એટલે કે ચૌદ જૂને વિશ્વ રક્તદાન દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. એટલે રક્તદાન કરવું ખૂબ જરૂરી છે. તો ફરી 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 વિનંતી કરું છું.